હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ઇન્સ્ટન્ટ ઇડલીની રેસીપી. ના દાળ ચોખા પલાળવાની ઝંઝટ, ના તેને પીસવાની ઝંઝટ. માત્ર 15 મિનિટમાં જ ઇન્સ્ટન્ટ ઈડલી બનીને તૈયાર થશે. તમે જોઈ શકશો, એકદમ સરસ સુપર સોફ્ટ જાળીદાર ઈડલી બનીને તૈયાર થઈ છે અને તેની સાથે ખાવાની ઇન્સ્ટન્ટ ચટણીની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. સૌ પહેલાં ઈડલી બનાવવા માટે આપણે 1 કપ ચોખાનો લોટ લઈ લેશું. અહીં બધી વસ્તુને આપણે માપ કરીને લેવાનું છે. અડધો કપ આપણે સૂજી લઈ લેશું, 1 કપ આપણે દહીં લઈ લેશું. બધી વસ્તુને મિક્સ કરી લેશું. 1 કપ ચોખાના લોટની સામે આપણે જેટલો લોટ લીધો છે તેટલું જ દહીં લેવાનું છે અને તેનો અડધો સૂજી લેવાની છે. હવે 1 કપ પાણી ઉમેરી દેશું. એ જ કપના માપથી 1 કપ પાણી ઉમેરી દેવાનું. તમારી પાસે આ રીતનો મેઝરિંગ કપ ન હોય તો તમે ઘરની કોઈ પણ વાટકીથી માપ કરી શકો છો. બધી વસ્તુને આ રીતે માપીને જ લેવાની છે. દહીં, ચોખાનો લોટ અને પાણીનું માપ એક સરખું રહેશે. સૂજી તેના કરતાં અડધી લેવાની. બધી વસ્તુને મિક્સ કરી લેશું. બેટરમાં જરા પણ ગાંઠા ન રહે ત્યાં સુધી તેને ફેટી લેવાનું. એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ જાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું અને ફરી પાછું તેને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો, હવે આપણા ઈડલીના બેટરમાં જરા પણ ગાંઠા નથી રહ્યા. આ રીતનું એકદમ સરસ સ્મૂથ ખીરું તૈયાર થઈ ગયું છે. તેને ઢાંકણ ઢાંકી અને 5થી 7 મિનિટ આપણે રહેવા દેશું, જેથી કરી સૂજી એકદમ સરસ ફૂલી જશે. હવે ઇન્સ્ટન્ટ ચટણી બનાવવા માટે આપણે સૂકા કોપરાનું છીણ લઈ લેશું, જે બજારમાં તૈયાર મળે છે તે જ લીધેલું છે. તેમાં 2થી 3 ચમચી જેટલું દહીં ઉમેરી દેશું. દહીં એકદમ સરસ મોડું હોય તેવું લેવાનું, ખાટા દહીંનો ઉપયોગ નહીં કરવાનો. હવે આ બાજુ આપણે ઈડલીના બેટરને પણ જોઈ લેશું. તો તેને પલળતા 7થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તમે જોઈ શકશો, આપણું એકદમ સરસ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલા બેકિંગ સોડા ઉમેરી દેશું. અડધા લીંબુનો રસ ઉમેરી દેશું, જેથી કરી અને બેકિંગ સોડા તરત જ એક્ટિવેટ થઈ જશે. તમારી પાસે બેકિંગ સોડા ન હોય તો તમે એક પેકેટ ઇનોનું પણ ઉમેરી શકો છો. ચમચાની મદદથી આ રીતે એક જ ડિરેક્શનમાં તેને ફેટી લેવાનું છે, જેથી કરી અને આપણું ઇડલીનું બેટર એકદમ સરસ ફૂલી જશે. તમે જોઈ શકશો, આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે. હવે તરત જ આપણે તેને ઇડલી સ્ટેન્ડમાં ઉમેરી દેશું. તો આ રીતે 2-2 ચમચી જેટલું તેમાં ઉમેરી દેવાનું. તમારી પાસે જો આ રીતનું ઇડલી સ્ટેન્ડ ન હોય તો તમે ઢોકળિયામાં પણ ઇડલી બનાવી શકો છો. હવે આ બાજુ મેં ગેસ પર પાણી ઉકળવા પણ રાખી દીધું હતું. પાણી ઉકળી જાય એટલે આપણે તેમાં એક વાયર સ્ટેન્ડ લગાડી દેશું. તૈયાર કરેલી ઇડલીની પ્લેટને આપણે તેમાં રાખી દેશું. ઢાંકણ ઢાંકી અને 5 મિનિટ સુધી આપણે તેને થવા દેશું. 5 મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈ લેશું. તો તમે જોઈ શકશો, ઇડલી એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે તેને ગેસ પરથી નીચે ઉતારી લેશું અને 2થી 3 મિનિટ સુધી પંખા નીચે ઠંડી કરી લેશું. તમે જોઈ શકશો, એકદમ સરસ ઇડલી આપણી ફૂલી ગઈ છે. હવે ઇડલી ઠંડી થઈ જાય ત્યારબાદ જ આપણે તેને કાઢીશું. ગરમ ગરમ ઇડલી કાઢવાથી તૂટી જાય છે. ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરી લેશું. તો આપણે નારિયેળ જે પલાળીને રાખેલું હતું તે એકદમ સરસ પલળી ગયું છે. તો તેને મિક્સર જારમાં ઉમેરી દેશું.
હવે તેમાં 2થી 3 ચમચી જેટલી ડાળિયાની દાળ ઉમેરી દેશું. 2 લીલા મરચાં ઉમેરી દેશું. તમારે ચટણી તીખી બનાવવી હોય તો તીખા મરચાંનો ઉપયોગ કરવાનો. ચપટી જેટલા લીલા ધાણા ઉમેરી દેવાના. વધારે માત્રામાં ધાણા નહીં ઉમેરવાના. તેમાં થોડું પાણી ઉમેરી દેશું. સ્વાદ પ્રમાણે તેમાં મીઠું ઉમેરી દેશું. ઢાંકણ ઢાંકી અને મિક્સરમાં એકદમ સ્મૂથ પીસી લેશું. તો એકદમ સ્મૂથ ચટણી તૈયાર થઈ ગઈ છે. તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. તમે જોઈ શકશો, આ રીતની સ્મૂથ ચટણી તૈયાર થઈ ગઈ છે. ચટણીનો વઘાર કરવા માટે એક વઘારિયામાં 2 ચમચી તેલ ગરમ કરી લેશું. તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી ડાળિયાની દાળ અને 2 સુકેલા લાલ મરચાં ઉમેરી દેશું. ગરમ ગરમ વઘારને તૈયાર કરેલી ચટણી ઉપર રેડી દેશું. તો તમે જોઈ શકશો, માત્ર 2થી 3 જ મિનિટમાં આ ચટણી બનીને તૈયાર થઈ જાય છે. ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લેશું. તો આપણી ઇન્સ્ટન્ટ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. આ ચટણી ઇડલી સાથે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ચોક્કસથી આ ચટણીની રેસીપીને ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં પણ જણાવજો કે તમને આ મારી ચટણીની રેસીપી કેવી લાગી. હવે ઇડલી પણ આપણી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે, તો આપણે તેને પણ કાઢી લેશું. તો ચાકુ અથવા ચમચીની મદદથી આ રીતે તેની સાઈડને પહેલાં છોડાવી લેશું. બધી જ ઇડલીને આપણે આ રીતે કાઢી લેવાની છે. તો તમે જોઈ શકશો, સહેલાઈથી તરત જ ઇડલી નીકળી જાય છે. છે ને ફ્રેન્ડ્સ, એકદમ સરસ વ્હાઈટ ઇડલી બનીને તૈયાર થઈ છે. પાછળ પણ તમે જુઓ, કેટલી બધી જાળી પડી છે. બધી જ ઇડલીને આપણે આ રીતે કાઢી લેશું. બધી જ ઇડલી મેં આ રીતે તૈયાર કરી લીધી છે. બધી ઇડલી એકદમ સરસ ફૂલેલી અને જાળીદાર તૈયાર થઈ છે. તમને એક તોડીને પણ બતાવું તો એકદમ સરસ સુપર સોફ્ટ ઇડલી તૈયાર થઈ છે. કોઈ નહીં કહે કે આ ઇન્સ્ટન્ટ ઇડલી બનાવેલી છે. કેટલી સ્પોન્જી છે તે તમે જોઈ શકો છો. તૈયાર કરેલી ચટણી સાથે આપણે ઇડલીને સર્વ કરી લેશું.